તથા સચાહમ ગૃહમેધ ધેનુ. ગૃહમેધ ધેનુમ એટલે શું? સંસ્કૃત સાહિત્ય સ્ત્રીને માટે ઘણા બધા નામ આપે છે. કાલિદાસજીનું સાહિત્ય વાંચીએ તો શબ્દ પ્રયોગ કરશે ગૃહિણી. તો ગૃહિણીની ગરિમા શું છે? ધર્મગ્રંથ એવું સમજાવે છે કે ગમે એટલું વિશાળ ઘર બનાવો, એ 5000 ફૂટનું હોય, 10,000 ફૂટનું હોય કે એનાથી મોટું હોય, એમાં દુનિયામાં જે અલભ્ય સાધનો હોય એ બધા જ સાધનો વસાવો, ખૂબ જ વૈભવશાળી ઘર બનાવો. પણ ધર્મશાસ્ત્રની દ્રષ્ટિએ, ઇતિહાસની દ્રષ્ટિએ એને ઘર કહેવાશે કે કેમ એ પ્રશ્ન છે. એટલે નાનું એવું એક વાક્ય લખેલું છે, ગૃહિણી ગૃહમુચ્યતે. ઘર મોટું હોય પણ જો એમાં સ્ત્રીનો પ્રવેશ ન થાય ત્યાં સુધી આપણું ધર્મશાસ્ત્ર એને ઘર નથી કહેતું. તો મકાનમાંથી ઘર ક્યારે બને? જ્યારે એમાં સ્ત્રીનો પ્રવેશ થાય ત્યારે એ મકાનમાંથી ઘર બને. હવે આ બધી તમારા લાભની વાત કહું છું. હા, ગૃહિણી ગૃહમુચ્યતે તો મહાભારત શબ્દ આપે અને એ જ શબ્દનું અનુસંધાન કાલિદાસજી લે અને શબ્દ આપે છે ગૃહિણી. ભાગવતકાર એના માટે શબ્દ અહીંયા આપે છે કામધેનુ. સંસારનું વહન કોણ કરે? પુરુષને ઈચ્છા થાય કે બે દિવસ બહારગામ જવું છે તો એ જઈ શકે, પણ સ્ત્રીને ઈચ્છા થાય તો જઈ શકે ખરી? હવે તો સ્પેશિયલ એના માટે ટૂરનું ઓર્ગેનાઇઝેશન થવા લાગ્યું. મારી કરતાં આપ લોકોને આ બધી વધારે ખબર હશે. અને એને પાછા સરસ મજાના શબ્દો પણ અલગ અલગ આપવામાં આવ્યા છે. પણ જો ઘરની સ્ત્રી આગી પાછી થાય તો ઘરનો આખો કારોબાર હોય એ હાલક ડોલક થવા લાગે. એટલા માટે શબ્દ પ્રયોગ કર્યો છે કામધેનુ. જે વ્યવહારમાં કુશળ હોય એના માટે શબ્દ આપે છે ભાર્યા.
અને જેના ઘરમાં કામધેનુ નથી, જેના ઘરમાં ભાર્યા નથી, જેના ઘરમાં ગૃહિણી નથી, એ ઘરને ઘર કહેવાશે કે કેમ એ પ્રશ્ન છે. અને મનુષ્યનું ઘર એ ઘર નથી, પણ એ ગૃહ યજ્ઞ છે. અને યજ્ઞમાં બે જણની આવશ્યકતા, પતિ અને પત્ની.